Hey guys, good morning, welcome back to my channel. તો આજે છે સન્ડે, બરાબર? સન્ડે is not holiday. ભાઈ, અમારા માટે સન્ડે હોલિડે નથી, બરાબર? તો ચાલો ફટાફટ તૈયાર થઈ ગયા છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લે. પહેલાં જોઈએ રસોડામાં શું બને છે, બરાબર? પછી નાસ્તો કરીને શોપ માટે રવાના થઈએ. તો આ બાજુ રસોડામાં શું બનતું હોય? Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું બને છે નાસ્તામાં આજે?
બસ તો મસાલા ભાખરી.
મસાલા ભાખરી, વાહ, ગુડ.
હમ તમે હમણાં એમ કહેતા હતા સન્ડે is not holiday એમ, પણ તમારા માટે બધા ભગવાને દિવસ હોલિડે જ આપ્યા છે, તમને ખબર છે?
હા, કેમ હોલિડે આપ્યા છે?
એવું જ ને, આપણો પ્રાઇવેટ પર્સનલ ધંધો છે તો આપણે ગમે ત્યારે નીકળીએ.
હા, એમ પ્રાઇવેટ ધંધો છે એટલે આપણા માટે હોલિડે છે, રાઈટ.
બંધણીમાં કે એમ કાંઈ નહીં ને, ગમે ત્યારે ગમે ત્યાં જવું હોય ત્યાં પટનારાના નીકળી શકીએ.
હા હા, નીકળીએ કે જઈ શકીએ. હા
કામને એડજસ્ટ કરવું પડે આગળ પાછળ, પણ નીકળી શકીએ ને.
હા, બરાબર છે. એમ જે લોકો જોબ કરે છે એના કમ્પેરિઝનમાં હોલિડે જ છે, રાઈટ <laughs> રાઈટ.
પણ હોલિડે જ હોય રોજ રોજ અગિયાર વાગે જવાનું, સાત વાગે આવી જવાનું.
તો ચાલો, મસ્ત મજાની ભાખરી રેડી થાય છે, એક ભાખરી.
એક હોલિડે આવે ને એની કરતા આપણા હોલિડે સારા છે નહીં?
હા હા હા, પણ પિનલ, બધાના પ્લસ અને માઇનસ પોઈન્ટ હોય.
તમને કેવું ગમ્યું?
જોબ વાળાના પ્લસ પોઈન્ટ હોય, માઇનસ પોઈન્ટ હોય, બરાબર? એમ ધંધાવાળાને પ્લસ પોઈન્ટ હોય, માઇનસ પોઈન્ટ હોય.
હા, એ તો રહેવાનું, પણ બહુ સારું કહેવાય.
જોબ કરતા હોય, હવે જોહિલ જોબ કરે છે, હાલ એ એલ એન્ડ ટીમાં જાય છે, એટલે એને ત્રીસ તારીખ થાય ને એટલે પહેલી તારીખે એને પગાર પડી જાય કે ભાઈ તમારે એટલો પગાર, એને ફિક્સ જ છે, એને ખબર જ છે કે આજ.
આપણે પગાર નો આવે.
હા, ના આપણે પગાર નો આવે, આપણને દિવાળીએ ખબર પડે કે કેટલામાં આપણે રીમા, <laughs> એવું થાય, સમજાણું?
હા,
એટલે ધંધાવાળાને તો હા ડેઈલી નવું નવું વિચારવું પડે, મને એવું લાગે છે ધંધાવાળાને બહુ મગજ ઘસવું પડે.
ભગવાનની કૃપા છે. હમ ધંધાવાળાને મગજ બહુ ઘસવું પડે. ઓલું ટેન્શન ફ્રી બે જોબ કહેવાય.
હા, ક્યારેક છે ને,
જ્યારે ભણ્યા હોય ત્યારે જ ઓલું સ્ટ્રગલ કર્યું હોય, પણ અત્યારે તો જઈને વહી આવવાનું, કાંઈ ખખેરીને કાંઈ ઉપાધિ નહીં, કંપની લોસ ગઈ, કંપનીને ફાયદો થયો કઈ.
હા હા, ઈ કાંઈ આવે નહીં. અને આમાં તો ધંધામાં તો પિનલ ક્યારેક નાઇટમાં ઊંઘ ઉડી ગઈ હોય ને તો એમ વિચાર આવી જાય કે નહીં તો આવતીકાલે એવું શું કરશું એમ, બરાબર ને?
હા, બસ સાચી વાત છે. હા, એ વાત થાય.
એટલે પ્લસ અને માઇનસ પોઈન્ટ હોય છે ભાઈ, સુખ ને દુઃખની જેમ કાલે વાત કરી એમ.
ધંધામાં છે ને વિચારો વિચારો કન્ટિન્યુ ભરવા કરે, અને જોબમાં ત્યાં જાય ત્યાં લગી, ઘરે આવી ત્યાં ટેન્શન ફ્રી, અને ઘરના ધંધા હોય એમાં ચોવીસે કલાક ટેન્શન રહે, એટલે એ ફેર પડે.
હા, બરાબર છે, રાઈટ.
પણ આમ આપણે બંધણી ન રહે, એમ છૂટી.
ઓકે જી. હેતાંશભાઈ નાવા ગયા છે,
એ એમ સ્નાન કરે છે.
સ્નાન કરે છે હેતાંશભાઈ. જો જો દેખાડા હતા, જો દેખાડા હતા, જો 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 જો. હાલો હાલો ભાઈ, હેતાંશભાઈ ને રજા હોય ને એટલે બહુ નાઈ ભાઈ ઠંડા પાણી ને એવો પાછો, ને બહુ મજા આવે ઠંડા પાણી નાવાની, અને અનેરી ની નાવાની એટલી મજા આવે. અનેરી આવી કે પિનલ નીચે?
નહીં, અનેરી નથી આવી.
ઓકે જી, ચાલો ભાઈ,
અનેરી ફેમિલી ઉપર છે બધી.
એક ફેમિલી ઉપર છે, એક નીચે છે, બરાબર? ચાલો, મસ્ત ગરમા ગરમ ભાખરી રેડી છે, તો મસ્ત મજાની ભાખરી હવે.
મમ્મી પપ્પાએ ખાઈ લીધું. એક ફેમિલી એક જમી લીધું, નાસ્તા બાસ્તા કરી લીધા.
હા, એક ફેમિલી બનાવે છે, બને,
એક ફેમિલી અત્યારે હાલ રૂટિનમાં છે, એક ફેમિલી ઉપર છે.
રાઈટ.
લાડુ આવી ગઈ છે. લાડુ જય શ્રી કૃષ્ણ.
ત્યાં ખાનામાં જતો ઉપર.
ઓહો, આને ઊંઘ પૂરી થઈ હોય એવું લાગતી નથી. તું લઈ ગયો તો ને?
એને કાજલ ન કરેલી હોય ને એટલે તમને એમ લાગે કે એને ઊંઘ નથી પૂરી થઈ.
એવું નહીં, હમણાં બગાસો ખાતી હતી એટલે
એ તો હજી ઉઠી છે નથી.
આ નાઈટ ડ્રેસ તો જો કર્યો એને મેલા કરતા જેવું.
એ ખાધું બગાસું. જો મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ કેમ માતાજી આવ્યા છે વાળ ખુલ્લા ખુલ્લા?
રવિવાર રવિવાર દીતવાર માતાજી આવે.
<laughs> વાર દીઠ એમ ને.
હા, રવિવાર માતાજી આવે.
ચાલો તો મસ્ત મજાની ભાખરી અને આ શું છે, દહીં, કેરીની કટકી.
નહીં. હમ.
ચાલો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. ગાઈસ તો સાંજના સાડા છ વાગી ગયા છે અને છે ને રવિવારે સન્ડે સાડા પાંચ નહીં, કેટલા વાગ્યા?
સાડા પાંચ, પોણા છ, પોણા છ.
પોણા છ વાગી ગયા છે, બરાબર. શોપ પર ફૂલ ટ્રાફિક હતું, તેમ છતાં પણ ઘરે આવવું પડ્યું. કેમ કે
હું માંડ માંડ આવી આજ ઘરે.
તો જો હજી બધા હોર્ન મારે છે અને ફૂલ ઉતાવળ છે અત્યારે. જો બધા છે ને રેડી થઈ ગઈ છે, આ બધા ટુ વ્હીલર લઈને નીકળ્યા ને ગાડીઓ જાય છે. જો બધા બાજુમાં છે ને કંકુ પગલાનું જમણવાર છે, કંકુ પગલા હતા બાજુમાં, હવે એની આજનો જમણવાર છે. મેં તમને ગઈકાલે કીધું હતું, આયોજન કર્યું હતું બધું, રસોડા વિભાગનું બધું, ઘણી ખરી જવાબદારી અમારી છે, બરાબર ને? મને હા ચડી ગયો, કેટલો દોડીને એવો. હાલો તો ફટાફટ હું તો તૈયાર છું. પિનલ રેડી?
તમને કેટલા ફોન કર્યા પણ નકરા કાપી જ નાખતા હતા.
તો Pinal ready?
I am ready.
Okay, એક વખત આઉટફિટ બતાવી દે અર્જન્ટમાં. ઓકે ગુડ, એક વખત ઘુમર્યું
આમાં કુમારી નો
ફિશ કટમાં ભાઈ, નવી પેર ક્યાંથી લીધી?
માધવ ટેક્સટાઇલ.
ઓકે ગુડ, સરસ. ચાલો માધવ ટેક્સટાઇલમાં મળી જવાની છે આ પેર, બરાબર?
હવે પૂછવાનું જ નહીં તમારે જયદીપ, જયદીપ તમારે પૂછવાનું જ નહીં ચાર્જિંગ.
હું પૂછવાનું જ નહીં ભાઈ, પૂછવાનું જ નહીં બધી.
તમારે ટીપા નાખવાના છે ખબર?
ઓકે ચાલો, નહીં નાખી લીધા મેં.
નાખ્યા અત્યારના નાખી દીધા ને?
હા ત્યાં નાખ્યા હતા, હા નાખ્યા હતા, ચાર વાગ્યાના નાખ્યા હતા. હા ઓકે હાલો ભાઈ ફટાફટ, અમે બંને ભાઈ છે ને સેમ પહેરવાના છે.
કાંઈ નહીં. હારો આમ જો આ કપડા બદલે
ચિંતાને અર્જન્ટમાં છે ને ઇસ્ત્રી કરાવડાવી, મારે જેવી સેમ પહેરની, બરાબર? ચાલો ચિંતનભાઈ છે, હે સિલાઈ કરાવી?
સિલાઈ કરાવી, સિલાઈ.
ઓકે ચાલો ફટાફટ ભાઈ. ચિંતનનું પેન્ટ છે ને ફાટી ગયું હતું, દેહમાં બહુ ખાધું કે નહીં એટલે અહીંથી છે ને ફાટી ગયું હતું, અર્જન્ટમાં અત્યારે સિલાઈ કરાવી.
મમ્મી સપનાને બેલ મારો.
મમ્મી તમે રેડી? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બહુ મસ્ત તૈયાર છે હો. કંકુ પગલામાં આવા તૈયાર થાવ, લગ્નમાં કેવા તૈયાર થાવ?
સાનવિકાન પીસ પહેર્યો છે
એવું છે, ગુડ. માધવ ટેક્સટાઇલમાં મળી જવાનો છે?
માધવ ટેક્સટાઇલ. જયદીપ અમારે છે ને તમારે અમારે ત્રણેયમાં હાવું અમારે પૂછવાનું જ નહીં.
હા માધવ ટેક્સટાઇલમાં પહોંચી જ જવાનું, બરાબર ને?
હા હા.
ચાલો મમ્મી બધા વૈયા ગયા ને? ઓકે ચાલો ફટાફટ નીકળ.
હાલો, એક ગાડી રાકેશભાઈ બાકી છે, મનીષભાઈ બાકી.
ઓકે ચાલો તો ફટાફટ નીકળ. ગાઈસ તો ફિર સે ગड्डी કી સવારી નીકળ ચુકી હે. હેતાંશભાઈ અને પપ્પા છે ને એ અમારા પાડોશીની ગાડીમાં ગયા, એટલે અમે બાકીના પાંચ અત્યારે ફટાફટ નીકળી ગયા છીએ. ચાલો હવે ત્યાં પહોંચીએ અને બધાને મળીએ. તો એકારે બે સિગ્નલ જો, એક રેડ અને ગ્રીન. ભાઈ જોરદાર ભાઈ, જોઈ લ્યો. This is Surat.
યાર મોલ વાહ યાર મોલ
જો ભાઈ, ક્યાં કરને કા સમજ ही નહીં પડેગા. નહીં તો ગાડી પાર્ક કરી દીધી છે અને ફાઇનલી ફાર્મે પહોંચી ગયા. આ ફાર્મમાં જવાનું છે. કયું ફાર્મ છે ચિંતના?
નિધિ વન એવું કઈક હતું.
નિધિવન. ભાઈ નિધિવન ફાર્મમાં આવી ગયા છે. ચાલો હવે એન્ટ્રી લઈ લઈએ, બરાબર ને?
હા, મને એવું લાગ્યું કે તે કિયાનું બટન દબાવ્યું આપણું તો આ કિયામાં લાઈટ થઈ.
યસ. ના ના, એવું ન થાય. થાય એવું તો તો ગાડી ચોરાઈ ગઈ હોય ક્યાર નહીં.
કર તો લોક
જો ન જો ને.
બે હાડે કર્યું
હમ ચાલો ભાઈ, કંઈક આ ટાઈપની એન્ટ્રી છે. આ બાજુ બીજું ફાર્મ છે, બાલકૃષ્ણ ફાર્મ, અને આ બાજુ નિધિવન ફાર્મ છે. ચિંતના બે જગ્યાએ લાઈટ ચાલુ હોય એમ ને.
તો ટ્રાફિક જાજુ હોય, ફોર વ્હીલ પાર્કિંગમાં બહાર કરવું પડે,
અત્યારે ફૂલ થઈ ગયું છે પાર્કિંગ અહીંયા.
મહેમાન જાજા હોય.
Right. India to Australia, happy journey.
અલે હા, આ નવું આવ્યું
હા, જોતા લાગે છે ઓસ્ટ્રેલિયા ચિંતન, તો જ આવું મૂક્યું હોય.
હે
હા, ઓસ્ટ્રેલિયા નામ સીન મૂક્યા એ તો જો, પણ આમ એ બધું નહીં, આ તો સીન જો બધા ખાલી ઓસ્ટ્રેલિયા. જાવ ને ચિંતન તારે નહીં?
છે ઓસ્ટ્રેલિયા ફરવા જવું છે. હા,
હા હા, એમ ને. કહીશ તો અત્યારે પ્રસંગમાં જો કુમાર કાનાણી ભાઈ વરાછાના ધારાસભ્ય આવે છે. જો એકલા હો ભાઈ. જો કહીશ તો સ્પીકર માંથી જો ધુમાડા નીકળવા, રીતસરના ધુમાડા નીકળે છે આમાં. જો બળી ગયો સ્પીકર, બહુ વગાડ્યું બહુ વગાડ્યું તો બળી ગયો સ્પીકર આખું. કહીશ તો કોઈ પણ પ્રસંગ હોય, ગરબા અને ડિસ્કો તો છે ને કોમન થઈ ગયું છે અત્યારે તો. હવે એરપોર્ટ ઉપર છે ને ગરબા લે છે. હું કયો?
વ્યવસ્થિત ઓલા સીડિયા બળી ગયા ત્યાં સુધી અહીંયા ત્યાં સુધી
અરે વ્યવસ્થિત જ હોય તો ધુમાડા નીકળી ગયા સ્પીકર માંથી. એટલે છે ને અત્યારે ગરબા તો કોમન થઈ ગયા છે. કહીશ તો અમારી શેરીના બધા મેમ્બર છે ને મારા સસરાને ત્યાં અત્યારે બેસવા માટે આવ્યા છે. જો અત્યારે છે ને બધા આવે છે, ભેગા થાય છે.
એ તો જેવું છે. વાહ, અરે વાહ. હાલો આવજો,
એ એક આવડું નથી પડતું.
ટાટા. હું કે છે?
એક આવડું નથી પડતું કે પલ્લે જ છે. એક પપ્પા આમ જો, પપ્પા કેવા દે. પપ્પા આમ એક આવડું નથી પડતું, આમ જો તો આને.
ક્યાં જોવા દે તો.
ક્યાં પલ્લે? ક્યાં પલ્લે છે?
બે પીડા કે.
ક્યાં પલ્લે છે?
ચાલો ગાઈસ, તો હવે ડાયરેક્ટ જઈશું ઘરે. ગાડીએ પહોંચી ગયા. તો ગાઈસ સવા અગિયાર વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા. પિનલ, હેતાંશભાઈ કેમ ઉપર નથી હજી?
એ સપના ચિંતનભાઈ ગયા ને એના લાડુ લેવા ગયા.
અચ્છા ઓકે. લાડુ છે ને ગાઈસ નહોતી આવી, ઈ ગઈ હતી એના મામાના ઘરે, રાઈટ?
યસ.
રહી હતી ત્યાં?
હા, એને એને ખાવાનું હોય એટલે સપના ન દેખાય એટલે રહી જ.
ઓકે, વાંધો ન આવે, બરાબર ને?
હમ
તો હેતાંશભાઈ નું હોમવર્ક બોમવર્ક ફિનિશ થઈ ગયું બધું?
એનો તો જયદીપ શનિ રવિ બે દિવસની રજા નહોતી, હોમવર્ક તો થઈ જ જાય ને, હોમવર્ક થોડું બાકી.
તો કરાવી દીધું તું? ઓકે, એમ ને?
ગરબા બહુ સારા લીધા તમે. હા
બધા કોમેન્ટ કરી છે જયદીપભાઈ ગરબા બહુ સરસ લે છે.
હા,
મને એમ લાગે ફૂલ ચડાવતા હોય ને એવું લાગે છે.
ફૂલ નથી ચડાવતા, ગોટા ચડાવે છે પણ
હા, ગોટે ગોટા ચડાવે છે કોમેન્ટ કરી કરીને કે જયદીપભાઈ આમ ને તેમ ને પિનલ. પણ એક વસ્તુ સારું કે નો ઓળખતા હોય ને ત્યાં મજા આવે.
ગરબા ગાવે.
હા, ગરબા ઓળખતા હોય ને એમ થાય.
હમણાં એમ જ કહેતા હતા, હમણાં અત્યારે આપણે અહીંયા ગયા ને તે ડિસ્કો કરવાનો હતો ને તો બધાને પહેલા તમે ગયા.
હા હા.
મેં આમ જોતો જયદીપ સાહેબ મને બિલીવ ન થતું. પાછા કેવા દોસ્તી કરી કરીને વાંકા વળી વળીને ડિસ્કો કરતા હતા. તે સપના સપના કે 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 ભાઈ કેમ આજ પેલા ગયા?
સ્પીકર બળી ગયો, ધુમાડા નીકળી ગયા ડીજે માંથી.
મેં કીધું એના કોઈ આજ કોઈ ઓળખે નહીં એટલે મજા આવી જાય નાચવાની.
હા, કોઈ ઓળખે નહીં ને એટલે છે ને મજા આવી જાય ભાઈ ડાન્સ કરવાની ને ભાઈ મજા.
હમ મેં નાચવાની મજા. તમને દોઢિયા કેવા સરસ આવડે છે, તમે લેતા નથી, બસ ભૂલી જાઓ.
ભૂલાય કાંઈ નહીં.
તમે બાબા તમે બાબા હતા ને તોય તમારા દોઢિયા રમવાના છે.
હેતાંશના લગ્નમાં લેવો દોઢિયા.
બધા તમારા વિડીયો ઉતારવા આવે છે કે બાબા તો કેવો ગરબા દોઢિયા લઈ આવે. એટલે તમે
બાબા થાવી ત્યાં સુધી રેવી તો સારું છે ને.
રેવી જ ને, કેમ ન રેવી?
મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો ફૂલા મામા વૈયા ગયા, હેતલબેન અંકલેશ્વર વાળા ને બાપુજી પપ્પા.
હું ફોનમાં મથો છો ક્યારના? હા હેતલબેન, ઓમ
હા,
અંકલેશ્વર વાળા
શાંતિ ઓમ.
અંકલેશ્વર વાળા હેતલ.
આપણે ઓલા નહોતા ગયા, ધજડી ગયા તા, દાદા પાણી ગાડલા ઉપર હુવડાવ્યા હતા ને પગ દાબતા હતા.
હા હા, ધજડી, રાઈટ રાઈટ. હા, મજા નહોતી. હા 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 હા. તો અત્યારે દેશમાં જ છે કે?
હા, દેશમાં દેશમાં હાથ આજ છે ને હાથ.
આજે ઓફ થઈ ગયા. હમ પણ આજે ઓફ થઈ ગયા એટલે એનું કાલ દેન
હા,
યાત્રા કાલ, હા
કર્યા કાલની હશે ને કે બેસણું કાલનું છે?
કાલ સહી અંતિમ યાત્રા.
હા, એટલે રાતે ઓફ થઈ ગયા હોય ત્યારે, એટલે ફોટો મૂકી દીધો હોય એટલે કાલનું હોય ને અંતિમ યાત્રા.
બરાબર. હમ હમ ભગવાન એમની આત્માને શાંતિ આપે ભાઈ, એવી દિલથી પ્રાર્થના કરીએ.
સારું છે ને ખબર કાઢી આવ્યા. જો
બરાબર. બહુ ઘણા સરસ કામ કર્યા હતા. ઓલું હું મમ્મી ગાડીનું શું કહેતા હતા, ઓલી કોની પાસે ગાડી હતી એક ઓલી મોટી ગાડી, તુફાન બોલેરો, આખા ગામમાં છે ને એક જ
એને એકની પાસે જ હતી એવું કાંઈક હતું ને,
હા, એને એકને જ આખા ગા ધજડીમાં એને એકને જીપ હતી ગાડી, તે બધે દવાખાના કામમાં બધે જતા, ગમે એવું રાતમાં કામ પડ્યું હોય દિવસે.
જણા પાસે ખાલી ગાડી. હા હા, દવાખાનાના કામના, ડિલિવરીના કામકાજમાં અને કોઈ પણ અડધી રાતે જરૂર પડે ને તો આ દાદા છે ને બધાને બહુ સેવા કરીને.
બહુ સેવા કરી. હમ
સરસ, ગુડ, બહુ સારું કામ કર્યું તેણે.
આવું હોય. પણ મર્યા પછી એમને એટલે અત્યારે ફોટો હતો તો એનું જૂનું કામ કેટલું એનું યાદ આવ્યું, સેવાના કામ.
આવું હોય ભાઈ, કામ કરવી ને તો લોકો યાદ કરે. હા
હે તો ભગવાનને ખબર હોય કે આ જીવ મારી પાસે આવે છે, કેવો જીવ છે એમ.
હા
અને જે ઓલા હોય સારું છું ભાઈ ગયો તે હતો તે પત્તે ઠોક્યા કરતો, આમ કરતો, હક લેવા દીધું નહીં.
હા, એ અમુકના જીવન એવા હોય.
હા, એટલે ઈ ઈ બધા એવી રીતે યાદ કરે. આવા માણસો વહી જાય એની કેટલી ખોટ પૂરે. વહી જાય ને એમ કે આ જીવ પાછો જન્મ લેવો જોઈએ હો, એવું થવું જોઈએ.
હમ, સારા માણસોને તમે બોલાવી લીધા એમ થાય આપણને.
હા, હારા માણસોને બોલાવી લીધા હતા. પણ એ દાદાને એટલી બીમારી હતી કે એને સ્નાયુનું હતું ને મમ્મી, સ્નાયુ પગના હુકાતા હતા એવું હતું ને એને.
હમ હા
પણ તો એ દાદા આમ અહીંયાથી તો આમ કોઈ લાગે જ ને એવા આમ હતા ને.
હા,
આપણે ગયા ત્યારે છે ને આમ બોલતા હતા ને વાત કરતા હતા.
હા, હમણાં દિવાળી ઉપર અમે ગજડી મારા મામાને ગામ ગયા હતા ને ત્યારે એની ખબર કાઢવા ગયા હતા, બરાબર, એમને મળ્યા હતા.
અને એમની દીકરી છે ને એ એટલી સેવા ભાઈ હો, સેમ દાદા જેવા.
હા, અંકલેશ્વર.
અંકલેશ્વર. હા, અમે એક્ઝિબિશનમાં ત્યારે જતા ને એણે અમને બહુ જ સપોર્ટ કર્યો હતો એક્ઝિબિશનમાં. અમને ત્યાં બોલાવ્યા કે તું પિનલ અહીંયા આવ. પછી અમે ત્યાં બહારના એક્ઝિબિશન કરવા મળ્યા, પછી ત્યાં જઈને તો એ જમવાનું, જ્યુસ ને ડ્રાયફ્રૂટના જ્યુસ ને મોસંબી જ્યુસ ને સવારમાં બપોરે રોંઢે જમવાનું, પાણીની બોટલ ભરી.
પાણી ચા દૂધ. હા
સુબાઈ તારે ઘરે નથી જવું પણ કે તું અમારા ઘરે અહીંયા સૂતી રહે. બહુ મોટો ત્યાં ફ્લેટ છે, આમ બંગલો પાછો પડે એવો ફ્લેટ છે. પણ ત્યારે મારો હેતાંશ નાનો હતો કે ને એટલે એની માટે અમારે અહીંયા રાતે આવવું પડતું નહીં.
સવારે એને સ્કૂલે મોકલવાના હોય,
અને એક વખત તો અમે મહેસાણાથી આવ્યા અને બરોબર ભરૂચ એક્ઝિબિશન, પછી અમે અહીંયા આવી, પછી અહીંયા જાય કેટલું મોડું થાય એમ ડાયરેક્ટ છ વાગે અમે અહીંયા ગાડી લઈને ગયા, પછી અમે બે કલાક હુતા ત્યાં, પછી આઠ વાગે પાછા નાહી ધોઈને અને તો અમે પાછા ભરૂચ ગયા.
હમ હેતલબેન ઘેરે છે.
હા, મારે હેતલબેન ત્યાં હુતા ક્યાં જઈ ભરૂચ એક્ઝિબિશનમાં જોઈન્ટ થયા.
પછી પાછા ભરૂચ એક્ઝિબિશનમાં જોઈન્ટ થયા. હા, એ દિવસો યાદ આવી ગયા ભાઈ.
બોલા,
આજથી અમુક વર્ષ પહેલા છે ને ભાઈ કેટલું સ્ટ્રગલ કર્યું હતું. જોકે સ્ટ્રગલ તો બધા માણસ કરતા જ હોય છે, બરાબર. હાલ પણ અત્યારે સ્ટ્રગલ થતું હોય છે, પણ એ તો બતાવતા જ નથી.
એ તો જયદીપ આપણા ભાગ એટલા સારા કે આપણે છે ને સ્ટ્રગલ કર્યું એ સારું. મને તી ગમે નાની ઉંમરમાં જેટલું સ્ટ્રગલ કરવું ને એટલું પછી યુવાનીમાં સ્ટ્રગલ થઈ શકે, વૃદ્ધાવસ્થામાં ન થાય.
પછી ન થાય. આ ભાઈ જે મહેનત કરવાનો ટાઈમ આવે ત્યારે મહેનત થાય.
શું કેવું મમ્મી?
મમ્મી સાચી વાત ને? મમ્મી તમારી શું કેવું તમારું? હવે બધા એમ કહે છે તમે અમને હોસ્ટેલમાં મોકલી દીધા હતા, બરાબર? તમારા હિસાબે છોકરાને હોસ્ટેલમાં મોકલે કે ન મોકલાય?
હા, તૈયાર કેવા થયા પણ?
તો મોકલાય એમ.
હા, તે લે તૈયાર ન્યા ઘેરે આયા અમને શું આવડે, હું
તો તમને આમ આમ તમને આમ કે આમ કેવું લાગતું અમે હોસ્ટેલમાં ભણતા તો તમે એકલા આમ છોકરાઓ વગરના
ગમે નહીં બધું, પણ તમારે સુખનું જોવાનું હોય ને.
એમ ને?
હા.
પિનલ, તારું શું કેવું છે, છોકરાઓને હોસ્ટેલમાં મોકલાય કે ન મોકલાય?
મને ન ગમે.
છોકરાઓને હોસ્ટેલમાં મોકલવા એના માતા પિતાને ગમે નહીં, પણ છે ને
નહીં, પણ એવું નથી કે છોકરાને હોસ્ટેલમાં મોકલે તો છોકરા હોશિયાર થાય.
આ પણ છે ને એક પિનલ એ બધી વસ્તુ તો છે, પણ એક સ્ટ્રગલ લાઈફ કોને કહેવાય ને એની ખબર પડે.
કોઠાઓ જ હોવી જોઈએ.
કેમ કે જાતે કપડાં ધોવાના, ઠંડા પાણી નાહવાનું, વહેલું ઉઠવાનું, મોડું હોવાનું, ટાઈમ ટાઈમ ફિક્સ શેડ્યુલ
જો પણ મારું કેવું હું, જે આત્મીયતાના સંબંધ જે માતા પિતા હારે જે બંધાય ને એ નો બંધાય.
એ નો બંધાય. સાચી વાત છે, એની હારે દોસ્તી નો થાય.
જે જે દોસ્તી નો થાય, જેવી પપ્પાને બાપ દીકરાની દોસ્તી જે બનવી જોઈએ ને ફ્રેન્ડ જેવી દોસ્તી નો બને.
રાઈટ.
પછી અહીંયા છોકરું આપણું રહેતું હોય ને તો એટલું પપ્પાની સાથે મમ્મીની સાથે હળી મળીને રહે. પછી છોકરું બહારથી ભણીને એટલે કોલેજમાં વહી જાય, એટલે બહાર ન્યા ન્યા સુધીમાં એને ન્યા બધો હોસ્ટેલનો પ્રેમ જોયો. પછી અહીંયા આવે તો કોલેજનો પ્રેમ જોવે. કોલેજમાં પછી આમ તેમ કે ઈ દોસ્તારોમાં જે પડી રહી, બોયફ્રેન્ડ ને ગર્લફ્રેન્ડ ને એમાં બહાર જાવું ને આમ જાવું તેમ જાવું, એટલે ઘરમાં ન રહે, કોલેજ કરતા હોય. પછી બીજા નંબરમાં ઈ કે ત્યાં એના લગ્ન થઈ જાય, પછી બાયમાં પડી જાય, એટલે માતા પિતાના ન થાય.
<laughs> પછી તો હાવ હા, પછી છોકરાનો થાવ ધનોત પનોત થઈ જાય લગન થાય ને એટલે.
હા હા, એટલે છોકરા એ પછી છોકરાને છે ને માતા પિતા પ્રત્યેનો પ્રેમ એટલો ન રહે, અને આપણે આપણને બાળકનો પ્રેમ મળે નહીં.
સાચી વાત છે. હા
એટલે છોકરાને અત્યારે એવી કેટલી સરસ સ્કૂલો હવે તો થઈ ગઈ છે કે હોસ્ટેલ કરતા ફૂલ ડેમાં તમે મૂકો, ઘડીક પાંચ છ સાત કલાકમાં છોકરો આપણી પાસે, એને વિદ્યાય મળે અને પ્રેમય મળે, બે વસ્તુ મળે એમ.
રાઈટ, સાચી વાત છે ભાઈ. આ છે ને
અત્યારથી હોય ને બિચારાના સ્ટ્રગલ કરતા શીખવું, છોકરા ધંધે ચડે ને ત્યારે બિચારા સ્ટ્રગલ જ કરવો છે.
પછી સ્ટ્રગલ જ છે. સાચી વાત છે, પછી આખી જિંદગી સ્ટ્રગલ જ છે.
હા, આખી જિંદગી સ્ટ્રગલ કરવું છે.
બાળકો અત્યારે ભલે મોજ કરતા ભાઈ, આ છે ને હોસ્ટેલ લાઈફ છે, હોસ્ટેલમાં મોકલવા માટેના અમારા પર્સનલ વિચાર હતા.
જો તો આપણે તો
તમારા તમારા વિચાર તમને ધન્યવાદ, મુબારક.
નહીં, હું તો આપણે તો ખબર કેટલી હોસ્ટેલોમાં આપણે ગયા.
બરાબર, તમે તમારે હા
હું તો હોસ્ટેલ વાળાનું છોકરા નામ જોઉં ને તો એના અણસુરા થઈ ગયેલા છોકરા તો મને કાંઈક થવા જ મળે. મને એમ થાય આમ જોત ખરી બિચારા છોકરા મા બાપ વગરના કેમ રે. હવે આપણે જ કોકની ઘરે બે થી ત્રણ દિવસ રોકાવા ગયા હોય તો અમને કેટલા આપણા મમ્મી પપ્પા યાદ આવે, ન આવે?
સાચી વાત છે. એટલે છે ને
એમ
હાલ સપના તો ઉપર હાલ પેલા.
આમ જો બેન આવી ગયા.
કેમ બેન રોવા મળ્યા?
એ ઓય કિતને ટાઈમ કે બાદ,
સુઈ ગયા લાગતા હતા, સુઈ ગયા લાગતા હતા.
કાકા જો તારી એક્સેલની ચાવી ખોઈ નાખી કાકા.
કેમ
હાલો મને
હેતાંશને મેં આપી હતી.
પણ મને કઈ નથી આપ્યું.
તમે ઉપર ગયા હતા ને ઉપર મૂકીને આવ્યા છો?
હેલી મંગાવ ઉપર કે ઈ લઈ.
મેં હેતાંશને આપી ન્યા યોગીરાજમાં.
મેં કાંઈ એને કાંઈ આપ્યું નથી.
આ રહી.
ઓહો એ હા ઉપર પડી હતી. આવી ગઈ અનેરી?
બેન ગામતરું કરી આવ્યા,
હા,
અનેરી આવી ગઈ બટા?
ગમતરું કરવા ગઈ હતી મામાને ઘેરે. હે
હુઈ ગઈ હતી.
રમતી હતી પાર્કિંગમાં.
હવે ગલે લેવાનું છે. ટાટા જોવે, ટાટા.
કેવું વાળ તોડીને પછી આમ હાથમાં જોવે.
એવી છે.
તાકાત બહુ સારી છે.
ટાટા.
હાલો બેટા, હાલો,
ઓ.
હમણાં એના વાળ
મારી પાસે આવો છે બેટા.
એ જો એને સપના વાળે કે લાઈ ઉઈ ગયા છે તે નાખો.
લઈ હાલો એટલે
આમ જો તો ખરી, હે એને ખંભા ઉપર જાવું છે,
કઈ ગઈ પણ આ થોડી.
આમ આમ ઝટકા મારીને ઉપરથી બાજુ જવું હોય.
પણ ઉપરની બાજુ જ જવું હોય એને. ઉપર એટલું બધું શું છે?
ક્યાં તો ટાટા જાવ કે ચિંતનભાઈ?
હાલો હાલો, હટી કરી જાવ.
હાલો
હાલો હાલો, સરી જાવ. જો જો જો,
વિશાલ આમ જો ઉપર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયાર એટલે કેટલી?
કેટલી કલાક છે?
છ કલાક, સાત કલાક થઈ. સાત કલાક થાય એને માને ન જોવે તો હવે મૂકે અમાર દીકરો.
તો ઉપર ચડવા જ કરે. તું એને છે ને અહીં ખંભે બેહાડ દે. જો અહીંયા ખંભે, અહીંયા બેહાડ દે
ઠેલો લઈ લે, જવા દો.
મારા બધા વાળ તોડી નાખે, સીધો મુઠ્ઠો જ ભરે.
ભેટી પડી ત્યાં ગયા ને.
એમ ને. બિચારી, જો જો જો,
કેમ ઠેલો તો લેવા દે.
નીચે નહીં
દઈ દે, લઈ લે.
સેજ જે અલગ થાય ને એ નથી ઓલો કરતી.
આવે બટા, રેવા દે, નહીં આવે, રેવા દે.
હા, ગયા મમ્મી નહોતી ને એટલે.
જો હવે નહીં મૂકે,
ટાટા.
હવે એ નીચે જ નહીં ઉતરે, મારી
હવે મૂક.
મૂક દે તો.
આવું ને એટલે કોઈ પાસે નહીં જાય,
પાસે નહીં આવે. હાલો હાલો હાલો, એને
આ નીચે મૂક દે તો.
કોઈ પાસે નહીં
એને બીક હોય ને પિનલ કે આ હા પાછી વહી ગઈ તો
હવે પાછી માર મમ્મી મને મૂકી નહીં.
તો એ રોવા મળશે. જોવું છે તારે?
જો જોવો છે, જોવો છે.
બે જાવ, હાલો નીચે. હેલો, બે જાવ.
ક્યારે એના મમ્મી પગ દે.
મમ્મા મમ્મા
ન્યાજ જાય છે.
મમ્મી આ પગ દે.
છે.
એ હવે હોશિયાર ન થઈ જાય,
મમ્મા મૂકી નહીં ગઈ હતી?
ઈ પછી જો
ક્યાં મૂકી નહીં ગઈ હતી?
હું ઉપર જાઉં ને ચિંતન પાસે નો રહીને કોઈ પાસે નો રહીને મને કાંઈ નો કરવા દે.
એને એમ કે વહી જા.
બીક લાગી ગઈ હોય.
એટલે હું મારી સુવિધામાં જ જાઉં.
આપણે પાંચ છ કલાક એન્જોય કરી હોય એટલે પછી એક કલાક સ્ટ્રગલ કરવું પડે.
આય આય.
હા, સાચી વાત છે. કઈ વાંધો નહીં. ચલો ગાઈસ, તો પોણા બાર વાગવા આવ્યા છે, બરાબર? તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે.
જો આવી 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 આવી.
ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
મારો દીકરો આવ્યો, મારો દીકરો આવ્યો. એ ડૂબી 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 ડૂબ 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 ડૂબી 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 ડૂબ ડૂબ ડૂબ.
યે યે.